ભાવનગર શહેરમાંથી 45 જેટલા યાત્રાળુઓ પ્રયાગરાજમાં મહાકુંભમાં માઘ પૂર્ણિમાના સ્નાન માટે નીકળ્યા છે, ત્યારે મહાકુંભમાં પહોંચીને યાત્રાળુઓ દ્વારા મહારાજા કૃષ્ણકુમારસિંહજીને ભારત રત્ન આપવામાં આવે તેવી માંગ કરી છે. યાત્રાળુઓ પ્રયાગરાજમાં મહાકુંભમાં કૃષ્ણકુમારસિંહજીને ભારત રત્ન આપવામાં આવે તેવા બેનરો સાથે યાત્રાળુએ માંગ કરી હતી. જો કે ભાવનગર શહેરમાંથી શુક્રવારના રોજ યાત્રાળુ મહાકુંભમાં માઘ પૂર્ણિમાના સ્નાન માટે નીકળ્યા છે.
अच्छा लगता है और आप
આમ આગળ આગળ લેતો જાય ને કે આમ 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 આગળ.
મિત્રો, હું હર્ષજીત જોશી, હાસ્ય કલાકાર, ભાવનગર. અત્યારે અમે આવ્યા છીએ પ્રયાગરાજ. પ્રયાગરાજની અંદર આજે અમે લોકોએ પવિત્ર સંગમ સ્નાનની અંદર આજે પવિત્ર સ્નાન કરી અને ધન્યતા અનુભવીએ છીએ. અને આજે એક પવિત્ર કાર્ય અહીંયા પૂર્ણ થાય છે કે 144 વર્ષે કે જે મહાકુંભનું આયોજન થયું છે, તો એક કાર્ય પૂરું થયું છે, પણ બીજું એક કાર્ય આજે અમે સરકારને આ એક બેનર અહીંયા આગળ જે આપ જોઈ રહ્યા છો તે અમારા ભાવનગરના પ્રજાવત્સલ મહારાજા શ્રી કૃષ્ણકુમાર સિંહજી, કે જે અમારી માટે એક ભગવાનનું સ્વરૂપ છે, તો એવા અમારા કૃષ્ણકુમાર સિંહજીને ભારતનું સર્વોચ્ચ સન્માન એટલે કે ભારત રત્ન મળે એવી અમે આજના આ પવિત્ર દિવસે અને આ પવિત્ર તપોભૂમિ પર એક આવી એક અપેક્ષા રાખીએ છીએ.